India nine News, Mirror of Truth.
બોક્યુમેન્ટ માંગ્યા હતા તમારી જોડે?
કંઈ કંઈ જ નહીં માગ્યું, સીધો બહાર ઉતાર્યો એમ છાડવા અહીંયા સાઈડમાં યાર. બી થોડો જો હું તમને કહી દઉં, હાઇટમાં હતો અને ગોળ મોઢાનો હતો. મેં એને બહુ હાઇટ બોડીમાં હતો અને ચોરસ મોટો હતો એનું કદ, વ્હાઈટ હરકો, વ્હાઈટ હતી.
વાળ બાળ એટલે વાળ.
ઊભો રાખ્યો, મને જોયો, મને કે બહાર આવતો રહે. હું બહાર, હા, બહાર નીકળી ગયો.
આજ ગાડી હતી. બરાબર.
તો મને સાઈડમાં ઊભો રહ્યા. ક્યાં ગયો તો? હું રાજસ્થાન ગયો, રાજસ્થાનથી પેલા ફેમિલી જોડે કેસ કરી નાખો, ગાડી જમા લઈ લો. એ બધાને હજાર પાંચસો લઈને કે હજાર પાંચસો કંઈ ના થાય, ઓછામાં ઓછા વીસ હજાર રૂપિયા થાય કે તો બે હજાર રૂપિયા પડ્યા. બોલો, પતાવું તો પતાવે કે નહીં યાર, પાંચ તો થશે જ. ઇંગ્લેન્ડ ડ્રાઈવનો કેસ લગાવી દો. ફેમિલી જોડે હતી ને એટલે બધા ફેમિલી વાળા ગભરાઈ ગયા.
ઝુંડાલ સર્કલ ઉપર
હા,
કોણ હતું? કઈ નામ બામ કઈ ખબર છે?
કઈ જ નહીં, વાતે નતા કરતા ફોન ઉપર.
ઓહો
તો એ લોકોને યુનિફોર્મ નતો પહેરેલો?
યુનિફોર્મ હતો અંદર, પણ ઉપર જેકેટ પહેરેલા હતા બધા.
કેટલા?
કેટલા ઓછા નહીં નહીં નવ જણા હતા.
ઓહો,
બે ગાડી પડી હતી બોલેરો.
તમારા જોડે કેટલા લીધા? પાંચ હજાર?
પાંચ કે તમે ચાર હજાર પડ્યા ભાઈ. હજાર રૂપિયા તો રાખવા દે ને હું મને. રાઇટર રાઇટરના હાથમાં આલ્યા.
રાઈટર.
હા, બ્રિજ નીચે પોલીસ ચોકી રાઈટ સાઈડ ઉપર, ત્યાં ફોન લીધો મારા જોડેથી.
હા.
મને કે ફોન આપી દે.
ફોન ફોન લઈ લીધો એમ? પછી ચાર હજાર રૂપિયા લીધા. જબરી લૂંટ.
એટીએમ સુધી માણસ નહીં આવ્યો.
તમે એટીએમ ઉપાડીને આપે એમ?
અહીંયા મને ઉતાર્યો, મને કે ત્યાં ત્યાં ઉપાડીને આવતો રહે. પૈસા કેસ આપ્યા એટીએમથી ઉપાડીને.
કેવી રીતે આપે? એટીએમ માંથી ઉપાડી નાખો તો તમને જોડે
બાઇક લઈને મૂકીને મૂકવા આવ્યો એટીએમ સુધી જ માણસ.
એટીએમ.
એ ટીઆરબી એની બાઈક લઈને આવે એમ?
હા, ઝુંડાલથી આપણે આપણા એ બાજુ આપણા વૈષ્ણોદેવી, વૈષ્ણોદેવી આવે ઝુંડાલથી, ત્યાં રોંગ સાઈડમાં એટીએમ આવે બ્રિજની જોડે, આઈસીઆઈસી.
ઓ ભાઈ, કયું એટીએમ છે? આઈસી.
તમે તમારા હાથથી આપ્યા?
એ બી અંદર ચોકીમાં લઈ જઈને
ઓફિસ.
ચોકીમાં લઈ જઈને આપે એમ?
લાઇટ બંધ કરીને.
લાઈટ બંધ કરીને લીધા?
હા.